યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે સાંભળીશું શ્રી શિવ મહાપુરાણ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે ત્રેસઠ ભાગ સાંભળ્યા. આજે આપણે ચોસઠમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. સદાશિવ કહે છે, હે નંદિન, મારી વાત સાંભળો. તમે તો પરમ જ્ઞાની છો, તમારે ક્રોધ ન કરવો જોઈએ. તમે ભ્રમથી એમ સમજી બેઠા કે મને શાપ અપાયો છે. તમે વ્યર્થમાં જ બ્રાહ્મણ કુળને શાપ આપી દીધો. વાસ્તવમાં તો મને કોઈનો શાપ સ્પર્શ કરી જ ન શકે. તેથી તમારે ઉત્તેજિત થવું જરૂરી ન હતું, ન થવું જોઈએ. વેદમંત્ર અક્ષરમય અને સૂક્તમય છે. એના પ્રત્યેક સૂક્તમાં સમસ્ત દેહધારીઓના આત્મા પરમાત્મા પ્રતિષ્ઠિત છે. તેથી એ મંત્રોના જ્ઞાતા નિત્ય આત્મવેતા છે. એટલા માટે તમે રોષવશ એમને શાપ ન દો. કોઈની પણ બુદ્ધિ ગમે તેટલી દૂષિત કેમ ન હોય, તે ક્યારેય વેદોને શાપ આપી શકે જ નહીં. આ સમયે મને શાપ મળ્યો નથી એ વાતને તમારે સારી રીતે સમજી લેવી જોઈએ. હે મહામતે, તમે સનકાદિ સિદ્ધોને પણ તત્વજ્ઞાનનો ઉપદેશ આપનારા છો, તેથી શાંત થઈ જાઓ. હું જ યજ્ઞ છું, હું જ યજ્ઞ કર્મ છું. યજ્ઞોનો સમસ્ત અંગભૂત ઉપકરણ પણ હું જ છું. યજ્ઞનો આત્મા હું છું. યજ્ઞપરાયણ યજમાન પણ હું છું અને યજ્ઞથી બહિષ્કૃત પણ હું જ છું. આ કોણ, તમે કોણ અને આ બધા કોણ? વાસ્તવમાં સર્વ કંઈ હું જ છું. તમે સ્વયં તમારી બુદ્ધિથી વિચાર કરો.
તમે બ્રાહ્મણોને નકામો જ શાપ આપી દીધો. હે મહામતે, હે નંદિન, તમે તત્વજ્ઞાન દ્વારા પ્રપંચ રચનાનો બાધ કરીને આત્મનિષ્ઠ જ્ઞાની અને ક્રોધ આદિથી શૂન્ય થઈ જાઓ. બ્રહ્માજી કહે છે, હે નારદ, ભગવાન શંભુના આ પ્રકારે સમજાવવાથી નંદિકેશ્વર વિવેક પરાયણ થઈને ક્રોધરહિત થઈને શાંત થઈ ગયા. ભગવાન શિવ પણ પોતાના પ્રાણપ્રિય નંદીને શીઘ્ર જ તત્વબોધ કરાવીને પ્રથમ ગણો સાથે ત્યાંથી પ્રસન્નતાપૂર્વક પોતાના સ્થાને ચાલ્યા ગયા. આ બાજુ રોષ આવેશથી યુક્ત દક્ષ પણ બ્રાહ્મણોથી ઘેરાયેલા પોતાના સ્થાને પાછા જતા રહ્યા, પરંતુ એમનું ચિત્ત શિવદ્રોહમાં જ તત્પર હતું. એ સમયે રુદ્રને શાપ દીધાની ઘટનાનું સ્મરણ સદા મહાન રોષભર્યા થઈને કર્યા કરતા રહ્યા. એમની બુદ્ધિ પર મૂઢતા છવાઈ ગઈ હતી. એ શિવ પ્રત્યેની શ્રદ્ધાને છોડીને શિવપૂજકોની નિંદા કરવા લાગ્યા. હે તાત નારદ, આ રીતે પરમાત્મા શંભુની સાથે દુર્વ્યવહાર કરીને દક્ષએ પોતાની જે દુષ્ટ બુદ્ધિનો પરિચય આપ્યો હતો એ મેં તમને બતાવી દીધો. હવે તમે એમની પરાકાષ્ઠાએ પહોંચેલી દુર્બુદ્ધિનો વૃત્તાંત સાંભળો, હું બતાવી રહ્યો છું. બ્રહ્માજી કહે છે, હે નારદ, એક સમયે દક્ષએ એક બહુ મોટા યજ્ઞનો આરંભ કર્યો. એ યજ્ઞની દીક્ષા લઈને એમણે એ સમયે સમસ્ત દેવર્ષિઓને, મહર્ષિઓને તથા દેવતાઓને બોલાવ્યા. તે સૌ એ યજ્ઞમાં પધાર્યા. અગસ્ત્ય, કશ્યપ, અત્રિ, વામદેવ, ભૃગુ, દધીચિ, ભગવાન વ્યાસ, ભારદ્વાજ, ગૌતમ, પૈલ્ય, પરાશર, ગર્ગ, ભાર્ગવ, કકુશ, શીત, સુમંતુ, ત્રિક, કંક અને વૈશંપાયન આ તથા બીજા બહુસંખ્યક મુનિ પોતાના સ્ત્રી પુત્રોને સાથે લઈને મારા પુત્ર દક્ષના યજ્ઞમાં હર્ષપૂર્વક સંમલિત થયા હતા. એ સિવાય સમસ્ત દેવગણ, મહાન અભ્યુદયશાળી લોકપાલગણ અને બધા ઉપદેવતા પોતાના ઉપકારક સૈન્ય શક્તિ સાથે ત્યાં પધાર્યા હતા. દક્ષએ પ્રાર્થના કરીને સદલબલ મને વિષ્ટસ્રષ્ટા બ્રહ્માને પણ સત્યલોકથી બોલાવ્યા હતા. આ રીતે વિવિધ પ્રકારની સાદર પ્રાર્થના કરીને વૈકુંઠ લોકથી ભગવાન વિષ્ણુને પણ એ યજ્ઞમાં બોલાવ્યા હતા. શિવદ્રોહી દુરાત્મા દક્ષએ એ બધાનો ખૂબ મોટો ભારે સત્કાર કર્યો. વિશ્વકર્માએ અત્યંત દીપ્તિમાન, વિશાળ અને બહુમૂલ્ય દિવ્ય ભવનો બનાવ્યા હતા. દક્ષએ એ જ ભવન પધારેલા અતિથિઓને રહેવા માટે આપ્યા. સર્વ લોક સન્માનિત થઈને એ સંપૂર્ણ ભવનોમાં યથાયોગ્ય સ્થાન પ્રાપ્ત કરીને રહેવા લાગ્યા. દક્ષનો આ મહાયજ્ઞ એ સમયે કનખલ નામક તીર્થમાં થઈ રહ્યો હતો. એમાં દક્ષએ ભૃગુ આદિ તપોધનોને ઋત્વિજ બનાવ્યા. સંપૂર્ણ મરુદગણોની સાથે સ્વયં ભગવાન વિષ્ણુ એના અધિષ્ઠાતા હતા. હું વેદત્રયીની વિધિ દેખાડનાર બ્રહ્મા બન્યો હતો. આ રીતે સંપૂર્ણ દિગ્પાલ પોતાના આયુધો અને પરિવારો સાથે દ્વારપાલ અને રક્ષક બન્યા હતા અને સદા કુતૂહલ પેદા કરતા હતા. સ્વયં યજ્ઞ સુંદર રૂપ ધારણ કરીને દક્ષના એ યજ્ઞ મંડપમાં ઉપસ્થિત હતો. મહામુનિઓમાં શ્રેષ્ઠ બધા મહર્ષિ સ્વયં વેદોને ધારણ કરનારા હતા. અગ્નિએ પણ એ યજ્ઞોત્સવમાં શીઘ્ર જ હવિષ્ય ગ્રહણ કરવા માટે પોતાના હજારો રૂપ પ્રગટ કર્યા હતા. ત્યાં અઠ્યાવીસ હજાર ઋત્વિજ એક સાથે હવન કરતા હતા. ચોસઠ હજાર દેવર્ષિઓ ઉદ્ગાતા હતા.
અધ્વર્યુ અને હોતા પણ એટલા જ હતા. નારદ આદિ દેવર્ષિ અને સપ્તર્ષિ પૃથક પૃથક ગાથા ગાન કરી રહ્યા હતા. દક્ષએ પોતાના એ મહાયજ્ઞમાં ગંધર્વો, વિદ્યાધરો, સિદ્ધો, બાર આદિત્યો, એમના ગણો, યજ્ઞો તથા નાગલોકમાં વિચરણ કરનારા નાગનું પણ બહુ મોટી સંખ્યામાં વરણ કરવામાં આવ્યું હતું. બ્રહ્મર્ષિ, રાજઋષિ અને દેવર્ષિઓનો સમુદાય તથા બહુસંખ્યક નરેશ પણ એમાં આમંત્રિત હતા, જે પોતાના મંત્રીઓ, મિત્રો તથા સેનાઓ સાથે આવ્યા હતા. યજમાન દક્ષએ એ યજ્ઞમાં વસ્તુ આદિ સમસ્ત દેવતા દેવતાગણોનું પણ વરણ કર્યું હતું. કૌતુક અને મંગલાચાર કરીને જ્યારે દક્ષએ યજ્ઞની દીક્ષા લીધી તથા જ્યારે એમને માટે વારંવાર સ્વસ્તિક વાચન થવા લાગ્યા, ત્યારે તે પોતાની પત્ની સાથે ખૂબ જ શોભી રહ્યા હતા. આટલું બધું કરવા છતાં પણ દુરાત્મા દક્ષએ એ યજ્ઞમાં ભગવાન શંભુને આમંત્રિત કર્યા ન હતા. એમની દ્રષ્ટિમાં કપાલધારી હોવાના કારણે તે નિશ્ચય જ યજ્ઞમાં ભાગ લેવા યોગ્ય ન હતા. સતી પ્રજાપતિ દક્ષની પ્રિય પુત્રી હતા, તો પણ કપાલીની પત્ની હોવાના કારણે દોષદર્શી દક્ષએ એમને યજ્ઞમાં ન બોલાવ્યા. આ રીતે દક્ષનો યજ્ઞ મહોત્સવ આરંભ થયો અને યજ્ઞ મંડપમાં આવેલા બધા જ ઋત્વિજ પોતપોતાના કાર્યમાં જોડાઈ ગયા. એ સમયે ત્યાં ભગવાન શંકરને ઉપસ્થિત ન જોતા શિવભક્ત દધીચનું ચિત્ત અત્યંત ઉદ્વિગ્ન થયું અને એમણે આ પ્રમાણે કહ્યું. દધીચે કહ્યું, હે મુખ્ય મુખ્ય દેવતાઓ તથા મહર્ષિઓ, આપ સૌ લોકો પ્રશંસાપૂર્વક મારી વાત સાંભળો. આ યજ્ઞ મહોત્સવમાં ભગવાન શંકર નથી આવ્યા એનું શું કારણ છે? યદ્યપિ આ દેવેશ્વર મોટા મોટા મુનિઓ અને લોકપાલો અહીં પધાર્યા છે, તથાપિ એ મહાત્મા પિનાકપાણી શંકર વગેરે આ યજ્ઞ અધિક શોભતો નથી. મોટા મોટા વિદ્વાનો કહે છે કે મંગલમય ભગવાન શિવની કૃપા દ્રષ્ટિથી સમસ્ત મંગલ કાર્ય સંપન્ન થાય છે. એ પુરાણ પુરુષ વૃષભ ધ્વજ પરમેશ્વર શ્રી નીલકંઠ અહીં કેમ નથી દેખાતા? હે દક્ષ, જેના સંપર્કમાં આવવાથી અને જેના સ્વીકાર કરી લેવાથી અમંગલ પણ મંગલ થઈ જાય છે અને જેના પંદર નેત્રોથી દ્રષ્ટ મોટા મોટા નગર તત્કાલ મંગલમય થઈ જાય છે, એમનું આ યજ્ઞમાં પદાર્પણ થવું અત્યંત આવશ્યક છે. એટલા માટે તમે સ્વયં જ પરમેશ્વર શિવને અહીં શીઘ્ર બોલાવવાની વ્યવસ્થા કરો અથવા બ્રહ્મા પ્રભાવશાળી ભગવાન વિષ્ણુ, દેવરાજ ઇન્દ્ર, લોકપાલગણ, બ્રાહ્મણો અને સિદ્ધોની સહાયતાથી સર્વથા પ્રયત્ન કરીને આ સમયે યજ્ઞની પૂર્તિ માટે તમારે ભગવાન શંકરને અહીં લઈ આવવા જોઈએ. આપ સૌ લોકો એ સ્થાન પર જાઓ જ્યાં મહેશ્વર દેવ વિરાજમાન છે. ત્યાંથી દક્ષનંદની સતીની સાથે ભગવાન શંભુને અહીં તરત જ લઈ આવો. હે દેવેશ્વરો, જગદંબા સહિત એ પરમાત્મા શિવ જો અહીં આવી ગયા તો એમના થકી બધું જ પવિત્ર થઈ જશે. એમના સ્મરણથી, એમનું નામ લેવાથી સમગ્ર કાર્ય પુણ્યમય બની જાય છે. તેથી પૂર્ણ પ્રયત્ન કરીને ભગવાન વૃષભધ્વજને અહીં લઈ આવવા જોઈએ. ભગવાન શંકરનું પદાર્પણ થતાં જ આ યજ્ઞ પવિત્ર થઈ જશે, નહીતર આ પૂરો નહીં થઈ શકે. આ હું સત્ય કહું છું.
તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો ચોસઠમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે પાસઠમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.